થરાદમાં ભારે વરસાદથી શહેરમાં પાણી ભરાયું. પવનના પ્રચંડ ઝોકા કારણે વૃક્ષો અને વીજ થાંભલા ધરાશાયી. થરાદ શહેર તથા આસપાસના વિસ્તારોમાં મોડી રાત્રિથી ચાલુ થયેલ ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા સામાન્ય જનજીવન અસરગ્રસ્ત બન્યું છે. સતત વરસતા વરસાદ સાથે ફૂંકાયેલા પ્રચંડ પવનના કારણે અનેક વૃક્ષો ધરાશાયી થયા છે, તેમજ કેટલાક વિસ્તારોમાં વીજ થાંભલા પણ તૂટી પડતા વીજ પુરવઠામાં ખલેલ પહોંચી છે. યુથ કોંગ્રેસના યુવા નેતા પ્રતાપસિંહ રાજપૂતે જણાવ્યું કે ભારે પવન અને વરસાદના કારણે નગરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જે કારણે સ્થાનિક રહેવાસીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્ર દ્વારા નુકસાનના આંકડા એકત્રિત કરવાની કામગીરી હાથ ધરાઈ છે, તેમજ વરસાદી પરિસ્થિતિને ધ્યાનમાં રાખી તાત્કાલિક સેવા ટીમોને સતર્ક રાખવામાં આવી છે. સુપરફાસ્ટ સમાચાર સાથે હાર્દિક સિંહ રાજપૂત, થરાદ. આવા ઝડપી સમાચાર જોવા અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
હું પ્રતાપસિંહ રાજપૂત, ગુજરાત યુથ કોંગ્રેસ મહામંત્રી. આજે રોજ થરાદના અલગ અલગ વિસ્તારની અંદર જે પાણી ભરાયા છે, નગરપાલિકા પ્રી પ્લાનિંગ, પ્રી મોન્સૂનની વાતો કરતી હતી, આજે નગરપાલિકાની પણ પોલ ખોલી ગઈ છે. સવારના આઠ વાગ્યાથી વીજ પુરવઠો પણ ખોવાઈ ખોવાઈ ગયો છે. થરાદની અંદર અલગ અલગ જગ્યાએ ઝાડખા અને ધંભલા પણ પડી ગયા છે. હજુ સુધી એક પણ તંત્ર નથી આવ્યું. થરાદ નગરપાલિકાના વોર્ડ નંબર સાતમાં આશાપુરા વિસ્તાર આવેલો છે, ત્યાં કમરથી ઉપર પણ પાણી આવી ગયા છે અને લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે. અત્યારે જમવાનું પણ લોકો બનાવી નથી શકતા. નગરપાલિકાના કોઈ અધિકારી કે કોઈ કર્મચારી હજુ સુધી સ્થળ ઉપર મુલાકાત લીધી નથી.